બોલો.
એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ. દસ, નવ, આઠ, સાત, છ, પાંચ, ચાર, ત્રણ, એ બે, એક.
સરસ. હાલો, સળંગ ક્રમમાં સંખ્યા બોલો અને પછી એ સંખ્યાને ઉલટી બોલો.
એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ. દસ, નવ, આઠ, આઠ, સાત, છ, પાંચ, પાંચ, ચાર, ત્રણ, બે, એક.
સરસ.
એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ. દસ, નવ, સાત,
નવ.
આઠ, સાત, છ, પાંચ, ચાર, ત્રણ, બે, એક.
સરસ. બોલો.
એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ. દસ, નવ, આઠ, સાત, છ, પાંચ, ચાર, ત્રણ, બે, એક.
સરસ.
એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ. દસ, નવ, આઠ, સાત,
છ.
છ, પાંચ, ચાર, ત્રણ, બે, એક.
સરસ. બોલો.
એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ.
હવે એ સંખ્યાને ઉલટી બોલો.
દસ, નવ, આઠ, સાત, છ, પાંચ, ચાર, ત્રણ, બે, એક.
સરસ.
બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ,
દસ.
દસ, નવ, આઠ, સાત, છ, પાંચ, ચાર, ત્રણ, બે, એક.
સરસ.
એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ. દસ, નવ, આઠ, સાત, છ, પાંચ, ચાર, ત્રણ, ચાર, ત્રણ, બે, એક.
ચાર. એક. સરસ.
એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ. દસ, નવ, આઠ, સાત, છ, પાંચ, ચાર, ત્રણ, બે, એક.
સરસ.
બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ. દસ, નવ, આઠ, સાત, છ, પાંચ, ત્રણ, ત્રણ.
પાંચ પછી?
ચાર.
પછી?
ત્રણ, બે.
બે, એક. સરસ.
એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ. દસ, નવ, આઠ, સાત, છ, પાંચ, ચાર, ત્રણ, બે, એક.
સરસ. બોલો.
એકતાલીસ, બેતાલીસ, તેતાલીસ, ચુમ્માલીસ, પિસ્તાલીસ, છેતાલીસ, સુડતાલીસ, ઉડતાલીસ.
સુડતાલીસ પછી અડતાલીસ.
અડતાલીસ, ઓગણપચાસ, પચાસ.
હવે એનો ઉલટી બોલો.
પચાસ, ઓગણપચાસ, અડતાલીસ, સુડતાલીસ, પિસ્તાલીસ.
છેતાલીસ.
છેતાલીસ, પિસ્તાલીસ, ચુમ્માલીસ, તેતાલીસ, બેતાલીસ, એકતાલીસ.
સરસ.